તો આખરે નરેન્દ્ર ગઢવીને ફરિયાદ શા માટે ખેંચવી છે, વધુ વાત કરવા ખુદ તે GSTV સ્ટુડિયોમાં હાજર છે. નરેન્દ્રભાઈ, આપનું સ્વાગત GSTV પર. સૌથી પહેલા તો મન કેવી રીતે માની રહ્યું છે કે આટલી મોટી ફરિયાદ કર્યા પછી, આટલો કેસ લાંબો ચાલ્યા પછી હવે ફરિયાદ પાછી ખેંચવી છે?
જે તે સમયે કેસ કરવાનો અમુક મુખ્ય કારણો હતા કે હાર્દિક તરફથી મને ક્યાંય ને ક્યાંય એક સ્વાર્થ નજર આવી રહ્યો હતો. જે પ્રમાણે મીડિયા કનેક્ટેડ એના દરેક નિવેદનો આવી રહ્યા હતા, ત્યારબાદ જે એની સભાઓના મને સંબોધનના જે એના નિવેદનો આવી રહ્યા હતા, ત્યારબાદ જ્યાં હાર્દિક પર એફઆઈઆર કર્યા બાદ જ્યારે જ્યારે મેં સર્વે કર્યું, કમસે કમ હું લાસ્ટ ચાર મહિનાથી હું સર્વે કરું છું અને એ દરમિયાન હું ટેલિફોનિક વાતમાં લાલજીભાઈ પટેલ અને રૂબરૂ મુલાકાતમાં વરુણભાઈ પટેલ અને ગૌરાંગભાઈ પટેલ, એ દરેક સાથે મારી વારંવાર મિટિંગો થઈ છે.
જી જી
ત્યારબાદ એક્ઝેક્ટ સર્વે કરવામાં આવ્યું કે ભાઈ ખરેખર જે આ આંદોલન પાછળનું મુખ્ય કારણ શું. એટલે એ દરમિયાન અમુક સર્વે બાબતે મને ખ્યાલ આવ્યો કે ભાઈ બેરોજગારી, શિક્ષણ લેવલની તકલીફો અને ખાસ કરીને ખેડૂતોના પ્રશ્નો લઈને અનામત ઊભું કરવામાં આવ્યું હતું.
ના, પણ તમારા મુદ્દા બધા બરાબર છે કે ભાઈ પહેલા તમને હાર્દિક સ્વાર્થી લાગ્યું, પરંતુ આટલો મોટો રાજદ્રોહનો કેસ તમે ફાઇલ કરો એ પછી પાછો ખેંચી લો, એટલે તમે જો સ્વાર્થી લાગ્યો તો કેસ અલગ પ્રકારે કરી શક્યા હોત, પણ આટલો મોટો કેસ જ્યારે છે ત્યારે ચોક્કસ ચર્ચાનો વિષય, ચોક્કસ શંકાના દાયરામાં તમારું વલણ છે.
જી જી શંકાના દાયરામાં વલણ છે. તો પહેલાં પણ હું કહું છું કે પહેલાં પણ હું ગુજરાતના દરેક નાગરિક માટે અને દરેકની સુરક્ષા માટે અને દરેકના પ્રશ્નો માટે તેને આગળ આવ્યો હતો.
હા
અને આજે પણ જે હું સમાધાનનો તખતો તૈયાર કરું છું, જ્યારે રાજ્ય સરકાર તરફથી સ્પષ્ટ વલણ આવી રહ્યું છે કે ભાઈ હાર્દિક અને પાટીદાર સમાજ સાથે સંપૂર્ણપણે સમાધાનનો તખતો તૈયાર કરવામાં આવી રહ્યો છે, તો મારા અને હાર્દિક વચ્ચેનું જે સમાધાન છે એ ગુજરાતના વિકાસ અને ક્યાંય ને ક્યાંય અમુક પ્રશ્નોની બાબતો અને એજન્ડાને લઈને ક્લિયર છે.
જી જી
જ્યારે લાલજીભાઈ તરફથી અને વરુણભાઈ તરફથી મને સમજાવવામાં આવ્યું કે ભાઈ અમારી જે લડાઈ છે એ કોઈ સમાજના આગેવાની કે ગુજરાત સરકાર કે ગુજરાતની જનતાને નુકસાન પહોંચાડવાનું નથી, અમારે ફક્ત અમારા એ ભાઈઓ માટેની લડાઈ છે જે જરૂરતમંદ છે.
બિલકુલ.
ગઈકાલે જ્યારે લાસ્ટ ટાઈમનું સ્ટેટમેન્ટ આવ્યું કે ભાઈ અમારા જરૂરતમંદ વ્યક્તિઓ માટે થઈને કરવામાં આવશે, તો આવનાર સમાજમાં આવનાર સમયમાં અન્ય સમાજ ઊભો ન થાય, અન્ય પ્રોબ્લેમ આવી ઊભું ન થાય. જો પાટીદાર સમાજની અંદર આટલી બધી પ્રોબ્લેમ હોય તો ગુજરાતની અંદર સાડા છ કરોડ ની અંદર જનતાની અંદર ઘણા બધા પ્રશ્નો છે, ઓબીસી એસટી એસસીની અંદર પણ ઘણા પ્રશ્નો છે, સુવર્ણ જાતિમાં પણ ઘણા પ્રશ્નો છે.
જી જી ના પણ એટલે ના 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 ઓકે
તો એ દરેક નું નિવારણ લાવવા માટે તેને મારા એક ક્યાંય ને ક્યાંય હાર્દિક સાથે પણ કે પાટીદાર સમાજ સાથે પણ સમાધાનનો તખતો તૈયાર કરવો જરૂરી છે.
ના પણ નરેન્દ્રભાઈ, તમે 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 જ્યારે આ ફરિયાદ કરી ત્યારે ગુજરાતને ખાસું નુકસાન પહોંચી ગયું હતું. તમે પોતે જોયું કે આ ગુજરાતમાં જે સામાજિક સદભાવ છે તે ડહોળાઈ રહ્યું છે, જાહેર માલને નુકસાન થઈ રહ્યું છે.
જી,
આ બધા પછી શું ભૂતકાળને આપણે સુધારી શકીશું?
ભૂતકાળ નહીં સુધારી શકે પણ ભવિષ્ય તો આપણે સારું બનાવી શકશું.
હા બિલકુલ, પણ કેવી રીતે શક્ય બનશે એમ કહું?
હું ભવિષ્યનું છું, ભવિષ્ય એ રીતે સારું બનશે કે અત્યારે સૌથી મોટો મહત્વનો મુદ્દો પાટીદાર આંદોલન દરમિયાન એક જ વસ્તુ આવી છે, બેરોજગારી, શિક્ષણ અને ખેડૂતના પ્રશ્નો.
હા હા
એ જ પ્રશ્નો ઉપર જો આપણે સમગ્ર સમાજને આવરી લઈએ અને સમગ્ર ગુજરાતની દરેક વ્યક્તિને આપણે આવરી લઈશું તો ભવિષ્યમાં આ ટાઈપના આંદોલન કે આ ટાઈપની વ્યથા ઊભી થાય એવી કોઈ મને જરૂરિયાત દેખાશે જ નહીં. એ માટે અમારી પહેલ છે અને કોઈ સારા કાર્ય કરવા માટે તેને પહેલ કરવી એ કોઈ શંકાના દાયરામાં કે પછી પાણીમાં બેસવું એ કોઈ પ્રશ્ન નથી આવતો.
બિલકુલ. તમારી સાથે સમાધાન માટે તૈયારી કોણે બતાવી?
સમાધાન બાબતે
એટલે મૂળ મૂળ પ્રશ્ન પૂછેલો કે તમને એવું કોણે કીધું કે ગઢવી સાહેબ હવે તમે ફરિયાદ પાછી લો તો કંઈક કોકડું ઉકલે?
નહીં, કોકડું ઉકલે એવું તો કોઈ કહેવામાં નથી. મને ફક્ત ને ફક્ત સાચા માર્ગે દોરવામાં આવ્યો છે કે ભાઈ એ લોકો લાલજીભાઈ પટેલ, વરુણભાઈ, એ લોકોએ મને એક સત્યતાનો માર્ગ દેખાડ્યો કે આ અમારી સમાજની વ્યથા છે અને આ અમારી સમાજની અત્યારે પરિસ્થિતિ છે.
કોના કોના દ્વારા? કોના દ્વારા? જી,
ત્યારબાદ રાત્રે મેં વિચાર કર્યો કે ભાઈ એક સમાજની આટલી પરિસ્થિતિ ખરાબ છે અને આવનાર સમયમાં જો ઘણા બધા સમાજની પરિસ્થિતિ ખરાબ હશે તો ગુજરાતનું શું નહીં થાય?
ઓકે.
અન્ય અન્ય સમાજમાં પણ હાર્દિક પેદા થશે, અન્ય સમાજમાં પણ આ ટાઈપના વર્ગ વિગ્રહ ઊભા થશે. એ માટે ક્યાંય ને ક્યાંય કોઈ એક સમાજ સાથે મારે પહેલ કરવી જરૂરી હતી અને એ પહેલ હું પાટીદાર સમાજ સાથે મળીને કરશું કે આવનાર સમયમાં આ દરેક પ્રશ્નોનું નિવારણ આવે અને ગુજરાત જે છે એ ગુજરાત એક થાય, એકતા મંચ બને, ગુજરાતનો વિકાસ થાય.
ના, પણ લાગે છે કે લાલજીભાઈ લાલજીભાઈ જે તમારી સાથે વાત લઈને આવ્યા, પ્રસ્તાવ લઈને આવ્યા, એ ક્યાંક ને ક્યાંક સરકારની પણ મનસા હતી કે ક્યાંક ને ક્યાંક નરેન્દ્રભાઈ ગઢવી આ કેસ પાછો ખેંચે તો સરકાર માટે પણ કંઈક સૂજે.
ના, એવું કોઈ મને હાલના તબક્કામાં એવું મને કોઈ જણાય નથી રહ્યું, કારણ કે જ્યારે હું ફરિયાદ કરી ત્યારે પણ સરકારનો કોઈ આની અંદર રોલ નહોતો અને આજે જ્યારે હું કેસ પાછો ખેંચું છું ત્યારે પણ રાજ્ય સરકારનો આની અંદર કોઈ રોલ નથી. આ ફક્ત અને ફક્ત રોલ જે છે એ ગુજરાત મોડલ માટે, ગુજરાતના વિકાસ માટેનો મારો એજન્ડા છે અને એ માટેની જ મારી તૈયારી છે. આ કોમ્પ્રોમાઇઝ પણ એનો એક હિસ્સો છે અને આવનાર સમયમાં જ્યારે પણ આ વસ્તુ જે અમે અત્યારે કહીએ છીએ જે પરિપક્વ રીતે સફળતાપૂર્વક અમે આગળ વધશું એ દરમિયાન આ દરેક પ્રશ્નોના જવાબ જે છે શંકાના દાયરાથી લઈને દરેકનું સમાધાન સામે આવી જશે નજર સમક્ષ.
જી, રાજદ્રોહનું ફરિયાદ કરી ત્યારે પરિપક્વ વલણ નહોતું એવું ચોક્કસ કહી શકાય?
નહીં, ત્યારે જે તે સમયે જે પગલું ભરવું એ યોગ્ય હતું, કારણ કે એ સમયે કદાચ હાર્દિક સાથેનો મારો વાર્તાલાપ યોગ્ય ન જણાત, કદાચ ગુજરાતની પરિસ્થિતિ પણ એટલી યોગ્ય નથી જણાતી જે આજે જણાય છે. હાર્દિકના આંદોલન બાદ કમસે કમ હું ગુજરાતના સિત્તેર ટકા હિસ્સામાં ફરી ચૂક્યો છું, જે દરેક ગામડાની મુલાકાત દરેક સમાજના વ્યક્તિને મળી ચૂક્યો છે કે ભાઈ ખરેખર પરિસ્થિતિ રિયલ શું છે એનાથી હું વાકેફ થયો છું.
જી જી,
આ એક સમાજનો પ્રશ્ન નથી. આજે પાટીદાર સમાજ સક્ષમ છે, જેની અંદર યુવાનો સારું કાર્ય કર્યું ને એ લોકો એના પ્રશ્નની રજૂઆતો કરી અને કદાચ એ અમુક વંડોળાઈ પણ ગયું, ગેરમાર્ગની પરિસ્થિતિ પણ ઊભી થઈ. પણ હાલના તબક્કામાં જે બીજા સમાજો સાથે પણ અન્યાય થઈ રહ્યો છે અને જે ઊભું થઈ રહ્યું છે એ વાતાવરણ કદાચ આવનાર સમયમાં આનાથી પણ ભયંકર પરિસ્થિતિમાં મૂકી શકે છે. તો જે રીતે હાર્દિક સામે આવવું એ મારું એક ગુજરાતના નાગરિક તરીકેની ફરજ હતી, એ જ રીતે આ પહેલ કરી અને મારે સમાધાનનો તખતો બનાવીને આગળ વધવું એ પણ મારો એક પહેલ છે જે મારે.
ઓકે.